Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુનું વચન કહે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. હાલેલુયા. અને જ્યારે સમસ્યામાં હોય, દુઃખમાં હોય, ચિંતામાં હોય, કંઈ સારું થતું ના હોય, એવા સમયમાં ઘણીવાર વિશ્વાસ કરવો, રાખવો અઘરો પણ લાગે નહીં? જેમ આપણે ગીતશાસ્ત્ર ચોત્રીસમાં વાંચીએ છીએ, હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ અને મારા મુખે તેમની સ્તુતિ થશે નહીં, નિરંતર સ્તુતિ થશે, સતત મારા મોંએ સ્તુતિ થશે. અને જ્યારે મારા પપ્પાની દફનવિધિની ક્રિયામાં એમના વિશે બોલવાનું હતું, ત્યારે પણ મારા મુખમાંથી પ્રથમ શબ્દ એ જ નીકળ્યો કે જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુ તમને બધાને આશીર્વાદ આપો. Hallelujah, praise the lord. આપણે ઈશ્વરના બાળકો છે અને આપણા એવા સમયોમાં, આપણા દુઃખોમાં, આપણી હતાશામાં, નિરાશામાં આપણે પડતું ના મૂકીએ. ઘણીવાર થોડુંક દુઃખ આવે ને તો આપણે આગા પાછા થઈ જઈએ છીએ, આપણું બેલેન્સ હાલી જાય છે. ઘણીવાર ઘણા બધા અન્ય માર્ગ પર ચાલ્યા જાય છે. ઘણા બધા લોકો પ્રભુની સલાહ છોડીને માણસોની સલાહની પાછળ વળી જાય છે અથવા જગતમય સહારો શોધવાને માટે દોડાદોડી કરે છે. પણ વાલા મિત્રો, આપણો ભરોસો, આપણો વિશ્વાસ આપણા ઈશ્વર પર રાખીએ, જે ઈશ્વર આપણને હંમેશા સહાય કરે છે, મદદ કરે છે અને કદી છોડી દેતા નથી. Hallelujah, praise the lord. કદાચ હું મારો અનુભવ કહું કે જે સમયમાંથી હું અને મારો પરિવાર પસાર થઈ રહ્યા છે, મને પોતાને જાણે અદ્રશ્ય રીતે પ્રભુ પુષ્કળ સહાય આપી રહ્યા છે. હાલેલુયા. ઈશ્વરની હાજરીમાંથી વાત કરું છું. હૃદયમાં આનંદ રહે છે, શાંતિ રહે છે. ચોક્કસ ઘણા પ્રશ્નો છે. મારા કુટુંબને કહ્યું, ચોક્કસ પ્રભુ આપણને અનાથ મૂકવાના નથી, પણ જિંદગી હવે શરૂ થઈ છે. પિતા વગર કેમનું જીવવાનું છે, કેમનું જીવાય છે, એ હવે શીખવાનું છે, જે આપણને આપણા ઈશ્વર શીખવાડશે. Praise the Lord, hallelujah. અને પ્રભુ કોઈને મૂકી દેતા નથી, પ્રભુ કોઈને છોડી દેતા નથી. નહીં, એ અરણ્યમાં હગાર નિરાશ હતી, દુખી હતી. સારા એને કાઢી મૂકી હતી. એને દીકરા ઇસ્માઇલ લઈને નીકળી પડી હતી. પાણી પણ ખતમ થઈ ગયું હતું. વિચારે છે, મારા દીકરાનું મોત નહીં જોઈ શકું. દૂર મૂકી દે છે. અને આપણે જાણીએ છીએ કે ઈશ્વર પિતા તેની સાથે વાત કરે છે, પાણીનો ઝરો બતાવે છે, કૂવો બતાવે છે, કેમ કે ઈશ્વરની પાસે તેમને માટે આયોજન હતું. હાલેલુયા. હવે જે તમને કહેવા માંગુ છું કે આપણી પરિસ્થિતિઓમાં આપણે દુઃખી, હતાશ, નિરાશ રહીએ છીએ, પણ ઘણીવાર જે ઈશ્વરનું આયોજન છે એનાથી આપણે દૂર નીકળી જઈએ છીએ અને ઈશ્વરના આયોજનો પૂરા ન થવાના કારણે આપણે બમણી મુશ્કેલીઓમાં ફસાઈ જઈએ છીએ. પ્રભુની દ્રષ્ટિમાં તો તમે અનુ મૂલ્યવાન છે. આજે અત્યારે આ સમયે, આ પળે, આ મિનિટે પર તમારા અને મારા માટે સર્વશ્રેષ્ઠ આપણા ઈશ્વરની પાસે યોજનાઓ છે વાલા મિત્ર. અને એ યોજનાઓ જેને કોઈ મનુષ્ય કે કોઈ શક્તિ બંધ કરી શકતી નથી. Hallelujah, praise the lord. અને માટે ગીતશાસ્ત્ર ચોત્રીસ જેમ એક કે છે એ પ્રમાણે તમે અને હું સર્વ સમયે આપણા ઈશ્વરની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે પ્રભુની સાથે જોડાયેલા રહીએ વાલા મિત્રો. પડતું ના મૂકીએ, છોડી ના દઈએ, દુઃખી ના થઈએ, નિરાશ ના થઈએ.
અને આપણે એ જાણીએ કે આપણે નબળા નથી, આપણા ઈશ્વર આપણને બળ આપી રહ્યા છે. નબળાને તે બળ આપે છે. પાઉલ તો કહે છે, હું જ્યારે નબળો હોઉં છું ત્યારે સૌથી વધારે બળવાન છું. કથન થોડું જુદું લાગે, નબળો છું ત્યારે બળવાન. યસ, કેમ કે તમે હું શરીરમાં નબળા છે, પણ આપણને આત્મામાં પ્રભુનું સામર્થ્ય પ્રાપ્ત થયું છે. આપણે એના દ્વારા મજબૂત છે. Hallelujah, praise the lord. જગતની બાબતો મૂકી દઈએ. જૂના જમાનામાં રેડિયો આવતો હતો નહીં? અને રેડિયો પર બધા ફિલ્મી ગીતો પણ આવતા હતા. અને મેં બધા ઘણા બધા લોકોને એ ફિલ્મના ગીતો જ્યારે વાગતા હોય ત્યારે જોડ જોડો રડતા પણ જોયા છે. કડવી વાત છે વાલા મિત્ર, પણ એ બધી જગતની બાબતો દિલાસો આપવાની જગ્યાએ વધારે દુખી કરે છે. અને આજે પણ ઘણા બધા એનો સહારો લે છે, મદિરાનો સહારો લે છે, મસ્ત બને છે, તમાકુ, વ્યસન, વ્યભિચાર અને ઘણી બધી બાબતોમાં તેઓ પોતાને રાખીને આનંદ અથવા શાંતિની શોધમાં પ્રભુથી દૂર ચાલ્યા જાય છે. પણ ખરી શાંતિ, ખરો આનંદ એ પ્રભુની પાસે જ છે. તું મેરા શરણ સ્થાન, હાલેલુયા, તું મેરા ગઢ હે. બહુ સુંદર ગીત છે. હાલેલુયા. પ્રભુ પર વિશ્વાસ કરીએ, આપણે નિરાશાઓને ખંખેરી નાખીએ, મજબૂત બનીએ. સુવાર્તામાં વાંચીએ છે, પ્રભુ કહે છે, જે તમારા શરીરને મારી નાખે છે એનાથી ના બીવો, પણ જે તમારા આત્માને મારી શકે છે એની બીક રાખો. માટે જગત પ્રમાણે હતાશ, દુખી, નિરાશ પરિસ્થિતિઓમાં જગત તરફથી એના સોલ્યુશન્સ ન શોધીએ.
એમાંથી બહાર નીકળવાના રસ્તાને ન શોધીએ, પ્રભુની પાસે જઈએ, પ્રભુને કહીએ. પ્રભુ તો કહે છે, ઓ વૈતરું કરનારાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. હાલેલુયા. પ્રભુ કહે છે, હું તમને વિસામો આપીશ, હું તમને મારી શાંતિ આપીશ, હું તમને મારી શાંતિ આપીને જાઉં છું. જગત પામી શકતો નથી. હાલેલુયા. બીએ નહીં, ગભરાઈએ નહીં અને પ્રભુમાં મજબૂત બનીએ. Praise the Lord. ખરેખર મિત્રો, જ્યારે પ્રભુ તરફ દ્રષ્ટિ રાખીએ છીએ ત્યારે જેમ ગીતશાસ્ત્ર ચોત્રીસમાં કહેવામાં આવ્યું છે, આપણે ઝંખવાળા પડીશું નહીં. Hallelujah, praise the Lord. આવો બધી પ્રકારની ઉદાસીનતા, નિરાશા, હતાશાને આપણે આપણા મનમાંથી કાઢી નાખીએ, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ, પ્રભુને બધું સોંપી દઈએ અને આગળ વધીએ. અને ચોક્કસ આપણા બિછાનામાં જતા પહેલા આપણે આપણા ઈશ્વરનો મહિમા જોવાના છે. Praise the Lord. પ્રાર્થના કરીએ. વલ્લા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા, સ્તુતિ કરતા કરતા પ્રભુ, અમે સાંજના સમયમાં આગળ વધીએ છીએ. અમારો કંટ્રોલ લો પ્રભુ. અમારો જમણો હાથ પકડીને દોરો ચલાવો, અમને બેઠા કરો, સ્થિર કરો. અને જેઓ નિરાશાના કુવામાં, સાગરમાં, ઝરણામાં ડૂબી ગયા છે, ત્યાંથી તમે એમને બહાર કાઢો, મજબૂત કરો પ્રભુ. ખડક પર અમારા પગોને સ્થિર કરો. જેમ દાઉદ ભક્ત કે છે એમ, તેણે મારા ડગલા સ્થિર કર્યા છે, ચીકણા ખાદોમાંથી ખેંચી કાઢ્યા છે, દુઃખમાંથી બહાર કાઢ્યા છે. પ્રભુ, એ પ્રમાણે પ્રભુ તમારા બાળકોને પ્રભુ તમે સ્થિર કરો, મજબૂત કરો, તમારા ઉપરના સામર્થ્યથી ભરી દો, તમારો પ્રેમ આનંદ આપો. તેમની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, દરેક આંખમાંથી જેમાંથી આંસુ વહી રહ્યા છે તેમને તમારો હર્ષ આપો, આનંદ પમાડો. અને જેઓ આ નાની સંગતમાં છે, વિશ્વાસ કરી રહ્યા છે, સાંભળે છે, એ બધા જ પોતાના ઘરમાં, પોતાના કુટુંબમાં, પોતાના પરિવારમાં, પોતાની પરિસ્થિતિમાં હમણાં જ તમારો મોટો મહિમા જોવે પ્રભુ, એવું તમે થવા દો રાજા. અને અમે જાણીએ છીએ કે તમે એકલા જ એવા ઈશ્વર છો કે જે આ બધું તમે કરી શકો છો. અને એ જ વિશ્વાસ સાથે અમે તમારી આગળ નમ્યા છે. જે વિશ્વાસ અમે રાખીએ છીએ પ્રભુ, એ જ વિશ્વાસ પૃથ્વી પરના સગળા લોકો રાખે અને જાણે કે તમે વિશ્વાસુ ઈશ્વર છો, તમે પાપ માફ કરનાર ઈશ્વર છો, તમે અનંત જીવન આપનાર ઈશ્વર છો પ્રભુ. અમારી જેમ બધા જાણે માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે અમારી સેવાઓનો તમે ભરપૂર ઉપયોગ કરો પ્રભુ પિતા. અમારા ઓડિયોઝ, વિડીયોઝનો તમે ઉપયોગ કરો પ્રભુ પિતા. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને પુષ્કળ આશીર્વાદ આપો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. નાશમાં જતા આત્માઓને અમે બચાવી શકીએ અને મહાન ઉદ્ધારનો માર્ગ બતાવી શકીએ, તારણનો માર્ગ બતાવી શકીએ, એવી રીતના અમારા સર્વનો ઉપયોગ કરો એવી પ્રાર્થના કરીએ છીએ. તમારાથી દૂર ગયા છે તેમને માટે પણ વિનંતી કરીએ છીએ, પાછા ફરે. વ્યભિચારને પ્રભુ, દારૂ, જુગાર, ઈર્ષા, કપટ, અધિકાય, જગતનો લોભ, ધન લોભ પ્રભુ પિતાને વિષય વાસના અને ઘણી બધી બાબતોમાં જે પ્રભુ ફસાયેલા છે તેમાંથી એમને છોડાવો, તમારીમાં તમારામાં સ્થિર કરો, બેઠા કરો અને પ્રભુ તેઓ ફળ આપનારા બને એવું અમે માંગીએ છીએ પ્રભુ. સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકો પ્રભુ હમણાં અત્યારે આ સાંજના સમયમાં વિશ્વાસ કરનારા લોકો દરેક સાજા થાય, જટિલમાં જટિલ રોગ, જીવલેણ રોગમાંથી પ્રભુ તેઓ સાજા થાય. ભલે ડૉક્ટરોએ તેમને કહ્યું અમારી પાસે કોઈ દવા નથી, હા પ્રભુ ચોથા સ્ટેજના પાંચમા સ્ટેજમાંથી પણ પ્રભુ તમારા બાળકો સાજા થાય પ્રભુ. આ બીમારીઓના તબક્કામાંથી, ચોથા સ્ટેજના કેન્સરમાંથી પણ પ્રભુ તમારા બાળકો સાજાપણું મેળવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સ્ટ્રોક્સ આવ્યો છે પ્રભુ, એમાંથી પણ તમે એમને સાજાપણું આપજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમના ઘરના લડાઈ ઝઘડા દૂર કરો, ડિવોર્સને તમે ખાલી જ કરો પ્રભુ પિતા. તેમને નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષા દેશ વિદેશમાં આપે છે તેમાં તેમને પાસ કરો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. તમારા બાળકો પર મૂકવામાં આવેલો ખોટા તુમતો કોર્ટ કેસ એફઆઈઆરને પણ તમે ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા કરો, તેમની મુલાકાત લો, તેમના દુઃખને તમે દૂર કરો. મારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. અમારી જેમ ઇન્ડિપેન્ડન્ટ સેવા કરનાર સર્વ સેવક સેવિકાઓની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અમારા ઘરોનું પણ ભરણ પોષણ કરો પ્રભુ. અને પૃથ્વી પર તમારા નામે જેઓ સેવા કરે છે એ સેવાઓને તમે આશીર્વાદિત કરો. ઘણા આત્માઓ જીતાય એવું થાવજો. હમણાં દરેકને મુસાફરીમાંથી ઘરોમાં લાવજો. આ મિનિટ સુધી થયેલા પાપોને માફ કરજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ પિતા. અને જેમને શાંતિની જરૂર છે તેમને શાંતિ આપજો, જેમને પ્રેમ છે પ્રેમ આપજો, જેમને આનંદ જરૂર તમે આનંદ આપજો પ્રભુ. અને અમે બધા જ પ્રભુ તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારા હાથોમાં સોંપાય છે પ્રભુ. અને ફરીવાર અમને સવારમાં તમારું નામ લેતી લઈ આવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. એમીન, એમીન, એમીન.